તો પાટણ જિલ્લાના રાધનપુર માર્કેટ યાર્ડની બીજી ટર્મ માટે ચેરમેનની વરણી મામલે ભાજપમાં ઉચ્ચ પદ ધરાવતા વ્યક્તિઓ સામે નારાજગીના કારણે યાદવસ્થળી જોવા મળી. પાટણ જિલ્લાના ભારતીય જનતા પક્ષના આગેવાનોને રાધનપુર માર્કેટ યાર્ડની ચેરમેનની ચૂંટણીમાં ડિરેક્ટરોની નારાજગી અને બળવાની જાણ થતાં એકાએક ચૂંટણી મોકૂફ રાખવામાં આવી. પાટણ જિલ્લા સહકારી ક્ષેત્રમાં હારીજ એપીએમસીમાં ભાજપના મેન્ડેટ સામે બળવો થતા શિસ્તબદ્ધ પાર્ટીના ધજાગરા ઉડતા આગેવાનો ચેતી ગયા હતા. ચૂંટણી મોકૂફ રાખવા ચૂંટણી અધિકારી તબિયતનું બહાનું આગળ કરાયું. ચૂંટણી અધિકારી ગઢવીને ઉચ્ચ કક્ષાએથી આદેશ મળતા સ્થળ છોડી પલાયન થયા હતા. તો આ મહત્વના જે સમાચાર છે તે મળી રહ્યા છે. ભારતીય જનતા પક્ષના આગેવાનોને રાધનપુર માર્કેટ યાર્ડની ચેરમેનની ચૂંટણીમાં ડિરેક્ટરોની નારાજગી અને બળવાની જાણ થતાં જ એકાએક ચૂંટણીને મોકૂફ રાખવામાં આવી હતી. પાટણ જિલ્લા સહકારી ક્ષેત્રમાં હારીજ એપીએમસીમાં ભાજપના મેન્ડેટ સામે બળવો થતા શિસ્તબદ્ધ પાર્ટીના ધજાગરા ઉડતા આગેવાનો ચેતી ગયા. વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, જો પાટણ જિલ્લાની વાત કરીએ તો સરકારી ક્ષેત્ર ઉપર અત્યારે ભાજપની પકડ છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક જે પકડ છે એ ઢીલી પડતી જાય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જયારે ચૂંટણી આવતી હોય છે એ આવી સરકારી ક્ષેત્રમાં ત્યારે વિરોધના સૂર ઉભો થાય. ત્યારે હારીજમાં જયારે તાજેતરમાં મેન્ડેટના ધજાગરા ઉડ્યા બાદ ગઈકાલે રાધનપુર એપીએમસી માર્કેટમાં ચેરમેનની બીજા ટર્મ માટેની ચૂંટણી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક બળવાની અસર લાગતા એકાએક આ ચૂંટણી રદ કરવામાં આવી હતી અને જે ચૂંટણી અધિકારી હતા એ માંદગીનું બહાનું કાઢીને નવ દો ગ્યારહ થઈ ગયા હતા. એને લઈને હવે ક્યાંક ને ક્યાંક આ જે પાટણ ભાજપ જિલ્લામાં અસંતોષનો દાવાનળ ઉગી નીકળ્યો છે. જે ઉચ્ચ પદ ઉપર બિરાજતા લોકો છે એમના સામે ધીરે ધીરે બળવો થઈ રહ્યો હોય એ આ બીજી રીતે રાધનપુર ઉપરથી લાગ્યું. ત્યારે હવે ક્યારે ચૂંટણી યોજાય, કારણ કે જો જેને મેન્ડેટ આપવાની વાત ચાલતી હતી એને આપ્યો તો ચોક્કસ રાધનપુર એપીએમસી માર્કેટમાં ભંગાણ સર્જાય, પરંતુ હાલ સત્તા ભાજપના પદાધિકારીઓ ચેતી ગયા હતા અને હાલ ચૂંટણી મોકૂફ રખાઈ છે. જી કૃષ્ણા.
જી જી, આભાર માહિતી આપવા માટે.